નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં નવી ભરતી થયેલ વનરક્ષકો માટે હાફ મેરેથોન દોડ યોજાઈ. તેતાલીસ જેટલા વનરક્ષકો નાયબ વન સંરક્ષક છોટાઉદેપુર દ્વારા એકથી સાત સુધી બેઝિક તાલીમનું આયોજન તેઓ માટે કરવામાં આવ્યું છે. વન વિભાગમાં કરવાની થતી કામગીરીનું બેઝિક નોલેજ મળી રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેર બહેનો અને ત્રીસ ભાઈઓને જંગલ ટ્રેકિંગ, વાવેતર, આગોતરા કામગીરી, ડવ પ્રોટેક્શન, વન્ય પ્રાણીની જાળવણી અને હુમલા નિવારવા, નાઇટ પેટ્રોલિંગ, નર્સરી ઉછેર, વન અધિકાર કાયદો, એફસીએ દરખાસ્ત, વિવિધ યોજના અને તેનું અમલીકરણ તેમજ ડુંગર ટ્રેકિંગ અને લોકસંપર્ક વગેરે નોલેજ આપવામાં આવ્યું. વનરક્ષકોનું ફિઝિકલ ફિટનેસ જળવાઈ રહે તે હેતુથી છોટાઉદેપુર નજીકના પીપલેજ સ્ટેન્ડ પાસેથી ગાબડિયા હનુમાન મંદિર સુધી હાફ મેરેથોન યોજવામાં આવી અને મંદિરની આસપાસ પ્લાસ્ટિકની સાફ સફાઈ કરી સ્વચ્છતા અભિયાન પણ કરવામાં આવ્યું, જેમાં નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ, એસીએફ કેએમ બારિયા અને આરએફઓ નિરંજન રાઠવા, વિઠ્ઠલ રાઠવા, અમિત બારિયા, આરએફઓ મોબાઈલ જે કે સોલંકી અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.